આધે ઘડી અને આધિ મેં પુનિયાદ, તુલસી સંગત સંત કી કટે કોટી અપરાધ. તો ગુરુ હમાર વાણિયા અને કરવણ જોવે પાર, બિના દાંડ બિન તાજવે ઓળો જગ સંસાર. સદગુરુ મહારાજ. આજે ગોયાણી પરિવારને આંગણે ધવલ બા જે નિર્વાણ પદને પામ્યા, જે ઈચ્છિત વર એને મળ્યું છે, કારણ કે એની ઈચ્છાથી એને ઈચ્છિત ફળ કહેવાય. કારણ કે અંતમતા સોગતા, અંતિમ સમયે આપણને જે યાદી હોય ત્યાં આપણો વાસ થાય. એટલા માટે કે આપણા કોઈ ઘરની અંદર સજ્જન હોય, બીમાર હોય, એટલે આપણે રામાયણ અને ગીતાનો પાઠ કરીએ છીએ. શા માટે? પછી એન્ડ વખતે એ નહીં કહેવાનું, બા મને ઓળખો છો? કારણ કે આખી જિંદગી તો આપણને ઓળખ્યા જ હોય ને. હવે આપણે છેલ્લે એને ઓળખાવીને માયામાં નાખવા, પણ એની કરતા એની સુરતા જે ભજનની અંદર લાગી છે એમાં રહેવા દેવાના. અને આજુબાજુમાં ઘરની અંદર એવો માહોલ કરો કે જેને યાદ ન આવતું હોય તો પણ હરિનું નામ યાદ આવે. એની આગળ, એની હારે, એને પછી પણ આપણે જો અત્યારે સત્સંગ કરવા માટે ભેગા થયા તો તુલસીદાસે કીધું છે કે જીવતા કે મર્યા પછી એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયાદ. તુલસી કહે છે કે તુલસી સંગત જો કરે કોઈ સંત કી સત્ય કી. કોની સંગત? કે જે સત્યનો સંગી છે, જે અસંગનો સંગી છે, એનો જો કોઈ સંગ કરે તો એના કોટી જન્મના પાપ હોય ને તો પણ મટી જાય છે. તો આજે આપણે એમ કેવું પડે કે ધવલબા સ્વધામ ગયા છે. ક્યાં ગયા? સ્વધામ, પોતાના નિજ ધામની અંદર. કારણ કે નક્કી આપણે કરવાનું છે ને. એટલે કીધું કે ધન ગુરુ દેવા, ધન ગુરુ દાતા, મારા ગુરુજીએ એક શબ્દ સુણાયો. એ મારા ગુરુ મહારાજ, મારા દાતા છો, જીવન દાતા, એક શબ્દ એવો સુણાવી દીધો કે હું ઊંઘમાં હતો, માયા અને મોહની ઊંઘમાં, એમાંથી મને જાગ્રત અવસ્થામાં લાવી દીધો. તો ગુરુ મહારાજ એવો કયો શબ્દ આપણને ભાઈ આપ્યો કે એક શબ્દ ગુરુદેવ કા તાકા અનંત વિચાર, થકે મુનિજન પંડિતા જાકો વેદ નો પામે પાર. કારણ કે ચાર વેદ, આ નામ, આ જે વચન જે સદગુરુ મહારાજે આપણને બતાવ્યું છે, એના ગુણગાન ગાય ગાય અને છેલ્લે છેલ્લા પાને એવું લખાણમાં આપ્યું કે નહીં હતી, નહીં હતી, હજી આમાં અતિ ભંડાર ભર્યો છે, પણ આનો જો કોઈ માલમી મળી જાય અમને વાંચવા વાળો. વેદની અંદર બ્રહ્મ ઠાહોઠે ભર્યો, અક્ષર એટલા જ બ્રહ્મ છે, એમાં કોઈ બે મત છે, પણ એને સમજવા વાળા કેટલા, એને વાંચીને બતાવવા વાળા કેટલા કે લે આ પાનાની અંદર, આ અક્ષરની અંદર બ્રહ્મ કેવી રીતે છે. જો એ અક્ષરમાં ખબર પડી જાય તો એની પેલા આપણા શરીરમાં ખબર પાડવી પડશે. અક્ષરની અંદર જો ખબર પાડવી હોય કે અક્ષરમાં બ્રહ્મ કેમ છે, કમા બ્રહ્મ કેમ છે, ખમા બ્રહ્મ કેમ છે, રમા બ્રહ્મ કેમ છે, તો પેલા આ કને સમજવો પડશે. આ શરીર છે ને આપણું, આ કલમનો કચ છે, બીજું કાંઈ નથી. પણ હવે આમાં જેમ તે ભરી ભરીને ખાલી ખમ ખટારાનો ખ કરી નાખ્યો. પણ જો એમાંય હજી પડ્યો છે, એમાંય દટાઈને પડ્યો છે, આવરણમાં દબાઈને પડ્યો છે, પણ જો કોઈ માલમી મળી જાય કે કોઈ રૂખડિયો એવો મળી જાય કે લે આ વચન એક શબ્દ બતાવી દઉં, તો કે સૂતો રે જગાડ્યો ગુરુએ, મને મારો દેશ દેખાડ્યો. કયો દેશ? કે ગુરુનો દેશ. આ દેશ કયો? આ દેશ. આપણે જૂનામાં જૂના સંતો જુનાગઢની ગુફામાંથી આદેશ કરીને આપણા ઘરે ભિક્ષા લેવા આવે તો કે આદેશ ભિક્ષાન દેહી મૈયા. પછી ગમે એ ઉંમર હોય, નાની બાળકી આવે તો એના માટે એ મૈયા છે. હે, તો મરનાર આપણને શું શીખવી જાય છે? હે, કે મારી પાછળ તમે ભજન કરશો તો કામનું છે. કારણ કે હવે જે આપણું વધ્યું છે એ ભજન જ કરવાનું વધ્યું છે. અને જેટલું કરતા જઈએ, ઘરના કામ લેતા જઈએ, હરિનું નામ, હરિનું નામ હારો હાર લેવાય છે. આના માટે તમારે સમય ફાળવવો પડતો. તો છતાંય આપણે જે ભજન કેમ થતું નથી, કેમ આપણને આળસ ચડે છે કે આ બધા હાવ બધું તો ખોટું નથી. કારણ કે ભારત ભૂમિની અંદર તમે જુઓ, ચોરાશી લાખ અવતાર છે ને, એટલા તો બાવા હશે, એટલા તો સાધુ હશે. હોની મસ્તી પ્રમાણે બધા ભજન કરે, કોઈ ખોટો નથી ભાઈ.
જેને જેવી મસ્તી થઈ એ મસ્તીમાં એ કામ કરે છે. જગતમાં ક્યારે કોઈને ખોટો કહેવો, કારણ કે એનો સમય ખોટો તો બરબાદી નો જ કરે. કોઈ જટા વધારે, કોઈ ભસ્મ લગાવે, પણ એને મસ્તી ચડી છે એ પ્રમાણે એ કરે છે. આપણને જે ગુરુએ મસ્તી બતાવી, મસ્તીમાં આપણે હાલવાનું. તો આપણને ગુરુએ મસ્તી કેવી બતાવી અને કઈ મસ્તી ચડી છે? તો અહીંયા કહે છે, પરથમ સતગુરુને શરણે નમો.
સદગુરુ ને શરણે
ઓ પ્રેમે લાગો મારા હરે જનને પાય, એના મોરે ગુરુ દેવ અને
પ્રેમે
લાગો મારા
હરે વનને પાય, નમો રે ગુરુ દેવાને.
મારા વાલાના આ ગુણાનો રે વરણાના કારો.
ગુણાનું વર્ણન કરું.
ઓ મારે અંગે આનંદ નવ માય, એના મોરે ગુરુ દેવને. એમ આંગે આનંદ.
નમો રે ગુરુ દેવાને.
જો ગુરુએ સુતા જગાડ્યા છે તો ગુરુ મહારાજે એક પ્રતિજ્ઞા આપણને આપી કે રોજ સવારે ઉઠી અને સતગુરુને શરણે નમવું. હર રોજ કોઈ દિવસ એવો, કોઈ દિવસ એવો કે રાત એવી ખાલી ન હોવી જોઈએ, આંખ વિછા પહેલા અને આંખ ખોલ્યા પછી સદગુરુનું દર્શન કરવું. તો ભાઈ ગુરુને હારે લઈને થોડું ફરાય, સદગુરુને હારે લઈને થોડું ફરાય. પણ અહીંયા કાંઈક ભેદ બતાવ્યો છે કે પ્રથમ મારા સતગુરુને ચરણે. ગુરુ અને સતગુરુમાં ભેદ બતાવ્યો. જે જ્ઞાન બતાવે તે ગુરુ, જે જ્ઞાન સ્વરૂપ છે એ સદગુરુ છે. જે જ્ઞાન સ્વરૂપ જે શબ્દ છે, જે સમરણ તમને આપ્યું છે, મને આપ્યું છે, એ સમરણ છે એ સદગુરુ છે. આજે તમારી ને મારી વચ્ચે મારો વાલો હાજર થઈ અને તમારા દર્શન મને થાય છે અને મારા દર્શન તમને થાય છે. કોના લીધે? ઈ સતગુરુના હિસાબે. ઈ સદગુરુની હાજરી સિવાય કાંઈ ન થાય. એટલે કીધું પ્રથમ સતગુરુને શરણે નમું. હે, પ્રથમ મારા સતગુરુને પ્રેમે લાગુ મારા, ને આ શબ્દ ફરી ગયો છે, પ્રેમે લાગુ મારા હરિજનને પાય. સદગુરુના જે શિષ્ય છે, જે ભક્ત છે, હરિજન છે, એને સદગુરુ પણ નમન કરે છે. કારણ કે અહીંયા નમન કરવા તમે ગરદણી બધા આવ્યા હતા, તો તમે ગુરુનું પૂજન કર્યું, સદગુરુનું પૂજન કર્યું, તો સદગુરુએ કોનું પૂજન કર્યું? હરિજનનું, બ્રહ્મનું, સદગુરુનું. સામે એવો જ હતો હો ભાઈ, બીજો કોઈ નહોતો. જો એવો ભાવ હોય તો, એવો પ્રેમ જાગે તો, નહીતર તો આ બધા માટીના પૂતળા છે ઊંધું કરવા વાળા. પણ દવલબા ગયા ને આપણે જ આવવાનું. પણ એક સંકેત આપતા ગયા કે જાતા જાતા બેનને કીધું, ભાઈ મારી વાત તો ભજન કરજે, પણ બાર મહિના હજી પૂરા નથી ત્યાં એ પેલા અમે હિંમતભાઈના ઘરે મારીને બોલાવી અને સત્સંગ સંભળાયો હતો. અને બેનને કહેતા કે તું મારી વાત ભજન તો કરજે. તો જો એક ઘડી નહીં, આધી ઘડી નહીં, આ તો ત્રણ કલાક પૂરો આપણે જે કાંઈ આજનો લાવો મળે, આજનું કાંઈ જો પુણ્ય મળતું હોય, આપણને ખબર નથી, શાસ્ત્રના પાને જો લખ્યું હોય તો એ દવલબાના આત્માને પાછળ આપણે કાર્યમાં સમર્પણ કરવાનું, એને કૃષ્ણ અર્પણ કહેવાય. આજનો કાંઈ ફાળો જો હોય ધર્મનો કે પુણ્યનો, તો દવલબાને ફાળે આપણે કૃષ્ણ અર્પણ કરવાનો છે. આમાં કોઈ આપણને લાગ ભાગ નથી. લોકો દુઃખમાં ભાગ લેવા આવે ને તો સુખમાં ભાગ લેવો પડે ને, કારણ કે આ સુખ છે એની પાછળ આપણે ભજન કરતા છે, આપણે રોતા તો નથી ને, હે નહીં, આપણે રોતા નથી, એની પાછળ હરખથી ભજન કરીએ છીએ. એટલે કે છે પ્રેમે લાગુ મારા હરિજનને પાય, નમો રે ગુરુદેવને. પણ કે એ ગુરુદેવ કેવા? તો કે મારા વાલાના ગુણના હું વખાણ કરું, દેખાય એવો નથી પણ છતાં એનો હું ગુણ લાવી પ્રગટ કરું, કે મારા વાલાના ગુણનું હું વર્ણન કરું.
કેવું વર્ણન થઈ શકે? જુઓ, આ દેખાય એવો નથી, અરે હોવા છતાં, આમાં હોવા છતાં જો અક્ષરે અક્ષર નીકળે છે, બ્રહ્મ છે, બોલે એ બીજો નહીં, ભીમો કે ભગવાન, પણ ચાર કહું ને વાંધે આંખ્યું ન દેખે કાન. આમાં હાજર જ છે, કાન કયો તો પણ ભલે, સદગુરુ કયો તો પણ ભલે, અને દવલબા કયો ને તોય પણ બે બે સાંભળે જ છે. જો ભાવ હોય તો, ભાવ હોય ને તો એ ક્યારે ક્યાંય જાતા, એ આવ્યા જ નહોતા તો એ જવાના. આ તો એક આપણને અણહમજ છે, એટલે ભેદ પડ્યો હતો તો જે આવરણ હતું આવરણ હટાવી દીધું. પાંચ તત્વના ખોળિયાનું આ બધા આવરણ લઈને અનેક આત્મા બેઠા છે, પણ આ પાંચ ખોળિયાનો આ પાંચ તત્વ ન હોય તો આ બધા કેટલા હોય તો એક જ થઈ જાય, બધા ભેગા ભળી જાય, બધા એક જ થઈ જાય, બીજા રહે જ નહીં કોઈ. પણ આવો ભાવ કોણ જગાડશે કે સદગુરુના ચરણ વગર આ ભાવ મળતો? એટલે કે છે મારા વાલાના ગુણનું વર્ણન કરું, પણ આ વર્ણન કરતા આજ હું ગાંડો ઘેલો થઈ જાઉં છું. હે કે મારે અંગે આનંદ નવ માય, મારા અંગની અંદર એક એક રૂહાડું મારું બ્રહ્મમય બની ગયું છે, અને મારા અંગે આનંદ નવો માય, નમો રે એવા સતગુરુદેવને. કયા સતગુરુ? કે અલૌકિક જે ગુરુ હતો અને ગુરુ સ્વરૂપે ઉતરી અને બે શબ્દ સમજાવી અને તરત વયા ગયા. હે કે એક શબ્દ ગુરુ, એક જ શબ્દ આપ્યો કે આ એક શબ્દ તારા માટે કાફી છે. એક શબ્દ ગુરુદેવ કા તાકા અનંત વિચાર. એક શબ્દ હતો એમાંથી અનંત સ્ફુરણા ફૂટી. તમે જ્યાં નજર નાખો, કારણ કે ઈશ્વર એક હોય અનેક ન હોય, પણ કે એક નહીં અનેક નહીં, ક્યાં નથી એમ અમે તો જોઈ. પેલા ક્યાં છે એવું ગોતવા નીકળ્યા હતા, પણ સદગુરુએ આંગળી બતાવી, જોઈ લે આને, આજ બેઠો છે હો, આજ ઉભો છે, આ તારી સામે થનગની કરી રહ્યો છે, તો હવે તારે ક્યાં ગોતવાનો? તે કે હવે મારે ક્યાં નથી ત્યાં ગોતવાનો. હવે એની વગરની જગ્યા કઈ ખાલી મળતી કે હરિ વિનાનો ઠામ કોઈ દીઠે ઠાલો, હે સીધ રખડે તું ઠાલો. ખાલી ખાલી આપણે વાતોના ગપ્પામાં કાઢીએ, પણ નહીં, હરિ તો આપણી હારે છે, આઘો નથી. એટલે કે છે કે કેવો છે, શું નથી દેખાતો એ દેખાય ખરો? તે કે હા, આ જગત રૂપી ઈશ્વર છે, એની અંદર આ કેટલા પૂતળા લઈ આ નામ લઈને બેઠા છે. કેવી રીતે આવે છે? તો કે છે પરે બ્રહ્મ સ્વરૂપ છે આપણો,
પરે બ્રહ્મ સ્વરૂપ સે આપણું.
જેના વેદ કરે ગુણ ગાન, હે નમો રે ગુરુ દેવને.
જેના વેદ કરે ગુણ ગાન, નમો રે ગુરુ દેવાને.
કેવા સ્વરૂપે છે? તે કે ઈશ્વર નહીં, બ્રહ્મ નહીં, પરિબ્રહ્મ. પરિબ્રહ્મ સ્વરૂપ છે આપનું. તો પરિબ્રહ્મ કોને કીધો ભાઈ? કે જે આખા જગતનો કર્તા છે, અકર્તા હોવા છતાં કર્તામાં આવ્યો, એટલે કીધું પરિબ્રહ્મ સ્વરૂપ છે આપનું. આ હું નથી કહેતો, પણ કે જેના વેદ કરે પણ ગુણગાન. આ ગુણ તમારે સાંભળવા હોય તો વેદ ઉપનિષદ ખોલીને વાંચી લેજો. એ પરિબ્રહ્મના જે વખાણ કર્યા છે એ આજ દેહધારી સદગુરુ નહીં, પણ ગુરુ માયામાં આવે અને પ્રગટ થઈ અને એના સ્વરૂપ વિશે એ પોતે બતાવે છે, એના સ્વરૂપ વિશે પોતે બતાવે છે. તો ત્યાં સુખરામ બાપા જરાક ટીક મારી કે છે તે કે કેવી રીતે ભાઈ આમાં છે? તો કે છે પોતામાં પ્રભુ જોને પ્રગટ રીતે.
પોતામાં પ્રભુ જોને પ્રગટ રીતે.
આજ હરદમ દિયે છે હોકારો, એ હરદમ દિયે છે,
હોકારો.
પણ ગમ વિના નાનાર કરે ગુલામે, નાના નાર એમ કરી સુદે મોગતી નો યારો, પોતામાં પ્રભુ જોને પ્રગટ રીતે.
પોતામાં પ્રભુ જોને પ્રગટ રીતે.
અહીંયા ટેલવાને સુખરામ.